પ્રિ-નવરાત્રીની ભવ્ય ઉજવણી સાથે ‘કેસરિયા નોરતા 2025’નો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ અમદાવાદમાં યોજાયો. પરંપરા, ઉમંગ અને ઉત્સવની ઉજવણી માટે પ્રખ્યાત અમદાવાદે એક અનોખો સાંસ્કૃતિક ક્ષણ માણ્યો, જ્યારે ‘કેસરિયા નોરતા 2025’નો ગ્રાન્ડ ઓપનિંગ નાઇટ ભવ્ય રીતે યોજાયો. નવરાત્રી પહેલા યોજાયેલા આ પ્રી સેલિબ્રેશનમાં 200થી વધુ ઇન્ફ્લુએન્સર્સ, સેલિબ્રિટીઝ અને HNIની ઉપસ્થિતિ રહી, જેઓ પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈને પરંપરાગત ગરબા રાસમાં ઝૂમી ઉઠ્યા. ગુજરાત માટે નવરાત્રી માત્ર એક તહેવાર નથી, પરંતુ આ રાજ્યની ઓળખ અને ગૌરવ સાથે જોડાયેલી સાંસ્કૃતિક વારસાની જીવંત ઉજવણી છે. ખાસ કરીને અમદાવાદ, જે વિશ્વમાં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાય છે, ત્યાં નવરાત્રીનું અનોખું જાદુ જોવા મળે છે. એ જ આત્માને ઉજાગર કરવા માટે મહાવીર ઇવેન્ટ્સ એન્ડ સાઉન્ડના સુજલ શાહ અને બજરંગ એન્ટરપ્રાઇઝના મંથન પટેલ, સંદીપ પટેલ, કૃષ્ણ ઇવેન્ટ કડીના સંયુક્ત પ્રયાસોથી કેસરિયા નોરતાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય માત્ર મનોરંજન પૂરતો નથી, પરંતુ પરંપરાગત ગરબા અને રાસના સ્વરૂપોને નવી પેઢી સાથે જીવંત રાખવાનો છે. અહીં સમાજના તમામ વર્ગો એકત્રિત થઈને
હું અહીંયા કેસરિયા નોરતા કરીને અમારી ઇવેન્ટ થઈ રહી છે. કેસરિયા નોરતાની અંદર અમારે ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે, જેમ કે કરીને ફાયર સેફ્ટીની સુવિધાઓ છે यहाँ પર. પછી અહીંયા ડ્રોન શૂટિંગનું એરિયા રાખેલું છે, ફૂડ સ્ટોલ રાખેલા છે. અમે અહીંયા કલ્ચર વાઇઝ સાંસ્કૃતિક કલ્ચરની થીમ રાખેલી છે. અમે અહીંયા 10 દિવસનું અમે આયોજન રાખેલું છે. અહીંયા નામાંકિત કલાકારો અહીંયા આવવાના છે. 10 દિવસ દરેક આર્ટિસ્ટ અલગ અલગ છે, જવાના છીએ. જો અમને પરમિશન મળી જશે તો અમે ડ્રોન શૂટિંગનું કામ રાખીશું છે. પ્રીતિ પટેલ છે, નામાંકિત ઘણા બધા કલાકારો છે, જેમ કે ખુશ્બુ આસોડિયા, એમ કરીને ઘણા બધા દસે દસ આર્ટિસ્ટ આપણે અલગ રીતે રાખેલા છે. ઓને નવું આપવામાં અમે ગિફ્ટ આપી રહ્યા છીએ. દસે દસ દિવસ દરેક અલગ અલગ ગિફ્ટો આપી રહ્યા છીએ અને ખેલૈયાઓને રમવા માટે લેડીઝનો વર્ગ અમે અલગ રાખ્યો છે અને જેન્ટ્સ વર્ગ અમે અલગ રાખેલ છે. નો રેટ અમે બુક my show અને સોમેટની અંદર લાઈવ આપેલું છે. નોમિનલ પ્રાઇઝનો રેટ અમે રાખેલ છે.
સંદીપ કુમાર વિષ્ણુભાઈ ભટ્ટ. હું પ્રોપર ક્રિષ્ના ઇવેન્ટ કડી કરીને મારી ઇવેન્ટ છે અને અમે કેસરિયા નોરતાની અંદર અમે ત્રણેય ભાઈઓ ભેગા થઈને આ આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ. લાસ્ટ અમે છેલ્લા 6 વર્ષથી આ ઇવેન્ટો કરી રહ્યા છીએ, પણ આ કેસરિયા નોરતા અમારું આ ફર્સ્ટ વખતનું આયોજન છે. ગઈ ફેર કરતાં આ વખતની અમે કંઈક વિશેષ જ લાયા છીએ થીમ, જેનું કેસરિયા આપણે ફર્સ્ટ ટાઈમ કરી રહ્યા છીએ. આપણે બંને કમ્બાઈન છે, મંડળી અને ગરબાને બંને કમ્બાઈનમાં રાખેલું છે.
નમસ્કાર, જય માતાજી મિત્રો. મારું નામ મયુરી સોની છે અને હું એક ફોક સિંગર છું. નવરાત્રિની તૈયારીમાં તો આપણે જેવી નવરાત્રિ પતે ને તરત જ બીજી નવરાત્રિની આપણે બધા રાહ જોતા હોઈએ છીએ. આપણે ગુજરાતીઓ છીએ અને ગરબાનું મહત્ત્વ આપણને બધાને ખબર છે. માતાજીનું આપણો પર્વ છે, તો અમે લોકો ખરેખર નવરાત્રિ માટે બહુ જ ઉત્સાહી હોઈએ છીએ.
નવરાત્રિમાં જોવા જઈએ તો આપણું જે ટ્રેડિશન છે, ટ્રેડિશનલ આપણા ગરબા, ટ્રેડિશનલ આપણો પહેરવેશ, તો અમારી ઈચ્છા છે કે આપણે આ જ સંસ્કૃતિને આપણે આગળ લઈ જઈએ અને ખેલૈયાઓને પણ વિનંતી છે કે આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ અને ફૂલ ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણે ગરબા રમવા માટે કેસરિયામાં પધારીએ.